આગળ વધીને વાત કરીએ, સુરતમાં અલ્પેશ કથિરિયાના સમર્થનમાં બેનર્સ લાગ્યા છે. ડિંડોલી વિસ્તારમાં આવેલી સોસાયટીના ગેટ બહાર બેનરો લાગ્યા છે. રાજદ્રોહ કેસમાં જામીન પર મુક્ત અલ્પેશ સામે સુરત પોલીસ સેશન કોર્ટમાં જામીન રદ કરવા અરજી કરાઈ હતી. સેશન્સ કોર્ટે જામીન રદ કરવા હુકમ કર્યો ત્યારથી અલ્પેશ કથિરિયા ભૂગર્ભમાં ઉતરી ગયો છે અને પોલીસ તેને શોધી રહી છે. ત્યારે તેના સમર્થનમાં ઠેર ઠેર બેનર્સ જોવા મળી રહ્યા છે. બેનર્સમાં પોલીસ સામે કટાક્ષ સહિતના સૂત્રો પણ લખવામાં આવ્યા છે. અલ્પેશના સમર્થકોએ પોલીસ વિરુદ્ધ સૂત્રો લખીને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. વધુ વાતચીત સંવાદદાતા રાકેશ પાસેથી મેળવીશું. રાકેશ, અલ્પેશ કથિરિયાના સમર્થનમાં ઠેર ઠેર બેનરો જોવા મળી રહ્યા છે, શું વિગતો સામે આવી રહી છે?
બિલકુલ છે માનસી, જે પ્રકારે નામદાર સેશન કોર્ટ દ્વારા રાજદ્રોહ કેસમાં અલ્પેશ કથિરિયાના જામીન રદ કરવામાં આવ્યા છે, ત્યારે અલ્પેશ દ્વારા આ જે ચુકાદાને છે તે હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો છે. જોકે તે પહેલા અલ્પેશના જે સમર્થકો છે, જે પાટીદારો છે, તેના દ્વારા ઠેર ઠેર બેનરો લગાવવામાં આવ્યા છે અને અલ્પેશને પૂરેપૂરું સમર્થન આપવામાં આવી રહ્યો છે. બેનરોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે પ્રકારે પોલીસ દ્વારા જે જામીન રદ કરવા અંગેની અરજી કરવામાં આવી હતી તેમાં કેટલાક મુદ્દાઓને ઉલ્લેખવામાં આવ્યા છે, જેમાં અલ્પેશના જામીન રદ થતા અનેકો કારણો દર્શાવવામાં આવ્યા છે. ઠેર ઠેર અલ્પેશના બેનરોમાં લગાવેલા બેનરોમાં ઉલ્લેખવામાં આવ્યું છે, ગાળો બોલ્યો તો જામીન રદ થયા, પણ ઘરમાં ઘૂસીને મહિલાઓ સામે ગાળો બોલનારાઓ પ્રમોશન થયા જેવા અનેકો છ છ છ થી સાત જેટલા મુદ્દાઓનો આ બેનરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડિંડોલીની એવી સાત થી આઠ જેટલી સોસાયટીઓ છે, જ્યાં સોસાયટીઓની બહાર અને મંદિરોના પટાંગણમાં પણ આ બેનરો લગાડવામાં આવ્યા છે અને કોઈ પણ સંજોગોમાં હવે જો ખોટી રીતે પાટીદારોને હેરાન પરેશાન કરવામાં આવશે તો ચોક્કસપણે જે આંદોલન છે તે કરવામાં આવશે અને જરૂર પડે તો જેલમાં જવાનો પણ વારો આવે તો જવામાં આવશે, એવા શબ્દોનો ઉલ્લેખ આ બેનરોમાં કરવામાં આવ્યો છે. જી માનસી.